તે માટે વડોદરા શહેર મહારાષ્ટ્રીયન સમાજના યુવાનો આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ કચેરી ખાતે પ્લે કાર્ડ લઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જિલ્લા પોલીસના અધિકારી રોહન આનંદને રજૂઆત કરવામાં આવી હતી કે હત્યારાને કલાત્મક સજા મળે અને નિર્દોષ અક્ષયને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેરના મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી આજે અમે કોઠી ચાર રસ્તા જૂની કલેક્ટર ઓફિસને ત્યાં આવ્યા છે આઈપીએસને અમે આગળ મળવા માટે કેમકે અમારી એક માંગ છે કે મારા ભાઈને જે એને જે ચપ્પું માર્યું છે એનો બદલા લેવા માટે કેમકે હમણાં અમારથી એનાથી કંઈ થઈ નહીં શકતું કેમકે હવે પોલીસ સ્ટેશનમાં છે એની પર કાર્યવાહી બી જે થવી જોઈએ એ પણ નથી થઈ રહી એની પર તો અમારા ઘરને અમારા પરિવારની એક જ એની સહાયતા છે કે એને પાસની સજા થાય એના માટે અમે માન વેચવા માટે અહીંયા ઓફિસમાં આજ રોજ અમે અખિલ મહારાષ્ટ્રીયન યુવા સંગઠન તથા વડોદરા શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ સમાજના ભાઈઓ બહેનો એક આવેદનપત્ર ડીએસપી શ્રી ગ્રામ્યને આપવા આવેલ છે હેતુ એટલો છે કે ત્રણ આઠ બે હજાર પચીસના રોજ ગોચરી વિસ્તારમાં એક ફ્લેટની અંદર ન જેવી પાર્કિંગના બાબતે એક યુવાન મરાઠી છોકરો અક્ષય પુરપાને એની સુશીલસિંહ નામના એક યુવકે કરપીલ હત્યા કરે છે એ હત્યાના કામે તટસ્થ તપાસ થાય હત્યારાને સજા થાય તે માટે મહારાષ્ટ્રીયન સમાજ અને આગેવાનો વિવિધ સમાજના આગેવાનો આજે ડીએસપી શ્રી વડોદરા ગામને આવેદનપત્ર આપવા આવેલ છે આવેદનપત્રમાં અમે તેમને રૂબરૂમાં બી રજૂઆત કરેલ છે અને ડીએસપી સાહેબે પણ ખાતરી આપી છે કે આરોપી કોઈ પણ હોય અમે તટસ્થ રીતે તપાસ કરીશું પુરાવા રજૂ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરીશું અને ન્યાયાલયનો વિષય છે સજા આપવાનો એનાથી પણ અમે વાકેફ છે પણ ફરી આવા બનાવો ન બને તે માટે તકેદારી રાખી અને ન જેવી બાબતમાં પુષ્કળ મર્ડરો વડોદરા શહેર જિલ્લામાં થયેલા છે એના માટે પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ અને આવો કોઈ નિશન્સ હોય વારંવાર ન જેવી બાબતે ઝઘડાઓ કરતો હોય તો તેની જાણકારી બી નજીકના પોલીસ સ્ટેશનમાં આપવી જોઈએ નિશેષમાં એવું જાણવા મળ્યું છે લોકવાયકાથી કે સુશીલ સુશીલસિંહ કંઈ ભાડે રહેતો તો કંઈ સગા સંબંધી ન થઈ તો અમે એવી પણ અપીલ કરી છે કે ઘર અગર જોઈએ સુશીલસિંહ ભાડે રહેતો હોય તો મકાન માલિકે જો મકાનનું હાડા કરાર ના કર્યો હોય તો મકાન માલિકની તે દિશામાં પણ તપાસ કરવી જોઈએ અને એકંદરે આ જે અક્ષય કુરપાને છે એને એના પરિવારને ન્યાય મળે એ જ આશા અને હેતુસર અમે આજે આવેદનપત્ર આપેલ છે જય હિન્દ જય ભારત